પેલી સોડા ની બોટલ કોણ છે આ તો વીર છે અમારા કોણ છે તું

મારું નામ વીર પટેલ છે હું આ શોપિંગ મોલનો બિઝનેસ મેનેજર છું બોલો રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ બોલો એકવાર મારા દીકરાનું ભવિષ્ય જોઈ લો આ છે એની જન્મપત્રિકા બેટા તારો હાથ આપ દેખાડ બેટા તમારા સાથે વાત કરવી છે બેટા તો બહાર જઈને બેસ હું વાત કરીને આવું છું ઠીક છે પિતાજી બોલો પૂજા આપના દીકરાનો જન્મ અમાસના અડધી રાતે થયો છે એટલે 12 વાગે એનો જન્મ થયો છે અષ્ટ વિનાયક અને નવ ગ્રહોના ન મળવાથી એના જન્મ થતા જ એની માં મરી ગઈ ને વાત તો સાચી છે ઉંમર તો ઘણી જ છે પણ ભાગ્ય નથી

અને કદાચ એ મળી પણ ગઈ તો પરિસ્થિતિ શું છે ત્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે હું સમજો નહીં પૂજારીજી તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આજ સત્ય છે ચાલ દીકરા શું બોલા ગુરુજીને કાઈ નહીં દીકરા दीकरा तारो जन खूब शुभ मुहूर्त में थो पुजारी जी कहता था कि तमो दीकरो एक दिवस बहु मोटो मणस बन सारी कुंडली बहुत तेजस्वी छे दीकरा मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं यही शायद पिता का प्यार होता है पापा उठ जाओ पापा मैं आपके बिना नहीं रह सकता पापा अब कहा चले गए અત્યાર સુધીમાં હું હજારો છોકરીઓની જન્મકુંડલી જોઈ ચૂક્યો છું